લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ, હું મત આપવા ટ્રાઇસિકલ લઈને આવ્યો છું. દરેક મતદાતા પણ મતદાન કરી પોતાની ફરજ નિભાવે. દિવ્યાંગ ડાંગી ગવરસિંહ જવસિંહભાઈએ અન્ય મતદારો માટે પ્રેરક ઉદાહરણ પૂરું પાડ્યું. દાહોદ લોકસભા મતવિસ્તારમાં મતદાન પ્રક્રિયા અંતર્ગત મહિલા, યુવા, વરિષ્ઠ અને દિવ્યાંગ મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દિવ્યાંગ મતદાર ડાંગી ગવરસિંહ જવસિંહભાઈએ મતદાન મથકે આવી મત આપી અન્ય મતદારો માટે પ્રેરક ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ગવરસિંહ ડાંગી ટ્રાઇસિકલ પર આવીને ઉત્સાહભેર મતદાન કર્યું. લોકશાહીને મજબૂત બનાવવા માટે મતદાન ઘણું અગત્યનું હોવાનું તેમણે જણાવ્યું હતું. એક સંદેશામાં તેમણે કહ્યું કે પ્રત્યેક ચૂંટણીમાં હું મતદાન કરું છું. હું મતદાન કરવા માટે જો ટ્રાઇસિકલ પર આવી શકતો હોઉં તો અન્ય મતદારોએ પણ સો ટકા ઉત્સાહભેર મતદાન કરવું જ જોઈએ. રિપોર્ટર ચંદુભાઈ મોહનિયા, દાહોદ.